નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે તમને લોકોને પણ ખબર છે કે આ ચેનલમાં ધોરણ 12 છે અને નીટ યુજી પછીનો જે અભ્યાસક્રમ છે, એટલે કે એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ અને બીએચએમએસ, એમાં એડમિશન માટેનું માર્ગદર્શન આપવામાં આવે છે. હવે ઘણા લોકો દ્વારા અમને એવું પણ કહેવામાં આવ્યું હતું કે ભાઈ, તમે છે નીટ યુજી પછીના કોર્સિસ વિશેની માહિતી આપો છો, પણ અમારે લોકોને નીટ પીજી છે, તો નીટ પીજી પછી અમારે લોકોને એમડી છે, એમએસ છે અને ડિપ્લોમા એડમિશન લેવું છે, તો એ અંગેનું પણ માર્ગદર્શન આપો. તો નીટ પીજી પછીના અભ્યાસક્રમ માટેનો આ આપણો પ્રથમ વિડીયો છે. એમાં તમને લોકોને જે તમારું કાઉન્સેલિંગનું જે શેડ્યુલ છે, ઓલ ઇન્ડિયા કોટા અને સ્ટેટ કોટાનું, એનું શું શું તારીખ રહેવાની છે, કઈ તારીખે તમારું શૈક્ષણિક સત્ર ચાલુ થશે, એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. અને મેક્સિમમ આપણે ચેનલમાં પ્રયત્ન કરીશું કે નીટ પીજી પછીનું તમારી જે પણ અપડેટ આવે છે, આખી કાઉન્સેલિંગ એમડી, એમએસ અને ડિપ્લોમાની, તો એની સંપૂર્ણ માહિતી છે એ આ ચેનલમાં આપવામાં આવે. અને તમારે લોકોને જો નીટ પીજી પછીના જે અભ્યાસક્રમ છે, એમડી છે, એમએસ અને ડિપ્લોમા છે, એમાં તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તે લિંક ઉપર ક્લિક કરીને તમે લોકો અમારા જે વોટ્સએપ ગ્રુપ છે એમાં પણ તમે લોકો જોડાઈ શકશો. હવે સૌથી પહેલાં તમારે લોકોએ કોઈ પણ બ્રાઉઝર છે એ ઓપન કરી લેવાનું છે. હવે તમારે લોકોને આપણી જે કમિટીની વેબસાઇટ છે MEDADM Gujarat, એ તમારે સૌપ્રથમ ઓપન કરવાની. એમાં તમે લોકો જોઈ શકશો કે ભાઈ, પોસ્ટ ગ્રેજ્યુએટ એડમિશનમાં મેડિકલ, ડેન્ટલ, હોમિયોપેથી અને આયુર્વેદિક. તો પીજીમાં તમને લોકોને પણ ખબર હશે કે ભાઈ, મેડિકલ અને ડેન્ટલ છે તો એમાં એમડી, એમએસ અને ડિપ્લોમા એનું તમારું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ આવી ગયું છે અને એમડીએસ છે તો એની સંપૂર્ણ પ્રક્રિયા છે અને ઓલમોસ્ટ પૂરી થવા જ આવી છે. ક્લિયર થઈ ગઈ? હવે આપણે લોકો છે એ ઓલ ઇન્ડિયા કોટાની વેબસાઇટ ઉપરથી તમારા લોકોનું એમડી, એમએસ, ડિપ્લોમાનું શું શેડ્યુલ રહેવાનું છે એની માહિતી મેળવીએ. તો એના માટે તમારે લોકોએ ગૂગલમાં લખવાનું છે એમસીસી પીજી કાઉન્સેલિંગ. હવે તેની ઉપર તમે લખશો અને તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. એમાં તમારે લોકોને પીજી મેડિકલ કાઉન્સેલિંગ છે એ તમારે લોકોએ ઓપન કરવાનું છે. એના પછી જેમ જેમ તમે લોકો નીચે આવતા જશો એમ એમ તમને લોકોને લિંકને એ બધું મળતું જશે. હવે તમે લોકો જોશો, આમાં ઈ સર્વિસમાં અને શેડ્યુલમાં આપ્યું છે, એમાં રિવાઇઝ પીજી ઇન્ફોર્મેશન બુલેટિન આપ્યું છે, પછી ઓલ ઇન્ડિયા કોટા અને સ્ટેટ શેડ્યુલ પીજી છે એ તમને લોકોને આપવામાં આવ્યું છે. તો એના વિશેની આપણે લોકો છે એ માહિતી મેળવીએ. હવે જેવું તમે તેના પર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું જે પેજ છે અથવા તો પીડીએફ છે એ તમારી સામે ઓપન થશે. હવે એમાં તમે લોકો જોઈ શકો છો, ઓલ ઇન્ડિયા કોટા છે, ડીમ્ડ છે અને સેન્ટ્રલ સ્ટેટ કોટા છે. હવે પહેલી વસ્તુ જુઓ તમે, ઓલ ઇન્ડિયા કોટા અથવા તો ડીમ્ડ યુનિવર્સિટી એનું આખું શેડ્યુલ આપવામાં આવ્યું છે અને સ્ટેટ કાઉન્સેલિંગ છે એનું આખું શેડ્યુલ આપવામાં આવ્યું છે. તો એમાં તમે લોકો જોઈ શકો છો કે તમારા લોકોનો જે પહેલો રાઉન્ડ છે કાઉન્સેલિંગનો એ ઓલ ઇન્ડિયા કોટા માટે 20 સપ્ટેમ્બર 2024થી 20 નવેમ્બર 2024 છે. એ વચ્ચે તમારા લોકોનો એ રાઉન્ડ છે એ ચાલશે. પછી એમાં તમારે લોકોનું રજિસ્ટ્રેશન છે, ચોઇસ ફિલિંગ છે એ વગેરે બધું આવી જશે. અને તમારા લોકોની એમાં લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ કઈ રહેશે? 27 નવેમ્બર 2024. એટલે કે જો તમને લોકોને ઓલ ઇન્ડિયા કોટામાં કોઈ બી કોલેજ અલોટ થાય છે તો એમાં તમારે લોકોને 27 નવેમ્બર 2024 છે એ તમારા માટે લાસ્ટ ડેટ રહેશે. ક્લિયર થઈ ગયું? પછી આ જે શેરિંગ ડેટા છે એમસીસી એ ક્યારે થશે? તો કે 28 અને 29 નવેમ્બર 2024 છે એ આખો ડેટા શેરિંગ કરશે. તમારા માટે આ બે કોલમ છે એ ઇમ્પોર્ટન્ટ છે. ક્લિયર થઈ ગયું? હવે આપણે લોકો સ્ટેટમાં જોઈએ છીએ તો સ્ટેટમાં તમારા લોકોનો રાઉન્ડ છે એ 18 નવેમ્બર 2024થી 27 નવેમ્બર 2024 વચ્ચે રાઉન્ડ આવશે. એટલે એ રાઉન્ડમાં તમારા લોકોની ચોઇસ ફિલિંગ પણ આવી જશે. હવે તમારા લોકોની એમાં સ્ટેટમાં લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ કઈ રહેશે? 4 ડિસેમ્બર 2024 રહેશે. એટલે કે અંતિમ તારીખ તમારી જે વેરિફિકેશન માટેની જે અંતિમ તારીખ છે એ કઈ રહેશે? 4 ડિસેમ્બર 2024 રહેશે. એના પછી તમે લોકો જોઈ શકો છો સેકન્ડ રાઉન્ડ ઓફ કાઉન્સેલિંગ. તમારા લોકોનો કાઉન્સેલિંગનો સેકન્ડ રાઉન્ડ ક્યારે આવશે? તો કે ભાઈ 4 ડિસેમ્બરથી 12 ડિસેમ્બર વચ્ચે આવશે. અને એમાં જો તમને ઓલ ઇન્ડિયા કોટામાં સેકન્ડ રાઉન્ડમાં કોઈ બી કોલેજ અલોટ થઈ છે તો તમારે લોકોને 20 ડિસેમ્બર 2024 છે એ તમારા માટેની લાસ્ટ ડેટ રહેશે. ક્લિયર થઈ ગયું? અને એ જ રીતે સેમ આપણે સ્ટેટમાં જોઈએ છીએ તો 12 ડિસેમ્બર 2024થી 23 ડિસેમ્બર 2024 એમાં તમારે લોકોનું રજિસ્ટ્રેશન આવી જશે અને તમારા લોકોની ચોઇસ ફિલિંગ પણ આવી જશે. પછી કોઈ બી કોર્સ હોય, એમડી હોય, એમએસ હોય અથવા તો ડિપ્લોમા હોય. ક્લિયર થઈ ગયું? એમાં તમારે લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ કઈ રહેશે? 28 ડિસેમ્બર 2024. એના પછી તમે લોકો રાઉન્ડ નંબર 3 છે એ ઓલ ઇન્ડિયા કોટા માટે ક્યારે આવશે? 26 ડિસેમ્બરથી 1 જાન્યુઆરી 2025 એના વચ્ચે તમારી ચોઇસ ફિલિંગને વગેરે વગેરે આવી જશે. અને એમાં તમારે લોકોને ત્રીજા રાઉન્ડમાં કોઈ બી કોલેજ તમને અલોટ થાય છે તો એની લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ કઈ રહેશે? 13 જાન્યુઆરી 2025 રહેશે. ક્લિયર થઈ ગયું? એના પછી એ જ રીતે આપણે સ્ટેટમાં જોઈએ છીએ તો 7 જાન્યુઆરીથી 13 જાન્યુઆરી 2025 વચારે તમારે લોકોને ત્રીજા રાઉન્ડનું રજિસ્ટ્રેશન અને ચોઇસ ફિલિંગની પ્રક્રિયા થશે. અને એમાં તમારે લોકોને 18 જાન્યુઆરી 2025 છે એ તમારે જોઈનિંગ માટેની લાસ્ટ ડેટ રહેશે ત્રીજા રાઉન્ડ માટે. હવે તમને લોકોને ખબર છે કે ભાઈ ઘણા બધા નિયમો છે એ દર વર્ષે બદલાતા હોય છે કે ભાઈ તમે ક્યારે ત્રીજા રાઉન્ડમાં ભાગ લઈ શકો, ક્યારે તમે ચોથામાં ભાગ લઈ શકો, કે આમાં તમારે એડમિશન કન્ફર્મ કરાવવું પડે, ક્યાં તમારી સિક્યુરિટી ડિપોઝિટ જપ્ત થાય, તો એની જે અપડેટ છે આપણે આ ચેનલમાં આપવાના છીએ. એટલે જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એના પછી આવે છે આપણો ચોથા નંબરનો રાઉન્ડ, સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ. તો સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ છે એ 13 જાન્યુઆરી 2025 છે એ તમારે છે એ જોઈનિંગ ડેટ હતી. હવે સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ તો કે 18 જાન્યુઆરીથી 24 જાન્યુઆરી 2025 વચારે તમારા લોકોનો સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ આવશે અને એમાં લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ કઈ છે? 30 જાન્યુઆરી 2025. તો એ જ રીતે સ્ટેટમાં પણ સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ 25થી લઈને 30 જાન્યુઆરી 2025 વચારે યોજાશે અને એનું પરિણામ છે એ 5 ફેબ્રુઆરી 2025 છે એની અરાઉન્ડ તમારું આવી શકે છે. ક્લિયર થઈ ગયું? હવે તમારા મનમાં એ પ્રશ્ન થાય કે ભાઈ સ્ટેટનો પણ ચોથો રાઉન્ડ પૂરો થઈ ગયો છે, છતાં પણ જો કોઈ બી કોલેજમાં સીટ ખાલી વધી હોય તો એનું શું થાય? તો તમે લોકો જોઈ શકો છો કે ભાઈ એમડીએસ કોર્સ છે, આપણે ડેન્ટલ માટે જે એમડીએસ કોર્સ છે, પછી આપણે જે એમબીબીએસ, બીડીએસ, બીએમએસ અને બીએચએમએસ, એમાં પણ સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ પછી સીટો ખાલી રહી હતી, તો એ લોકો સ્પેશિયલ સ્ટ્રે વેકેન્સી રાઉન્ડનું આયોજન કરશે અને એના દ્વારા છે એ સીટો ફિલ કરવામાં આવશે. અને તમારા લોકોને જે પીજીમાં પછી તમે એમડીમાં એડમિશન લીધું છે, એમએસમાં લીધું છે અથવા તો ડિપ્લોમા એડમિશન લીધું છે, તો એમાં તમારે લોકોનું શૈક્ષણિક સત્ર ક્યારે ચાલુ થશે? 20 ડિસેમ્બર 2024 છે એના રોજ ચાલુ થશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ બધી?
તો આ તમને શેડ્યુલ વિશેનો સંપૂર્ણ છે એ વિડીયો આપણે બનાવેલો છે. અને આપણે મેઇનલી શું જોવાનું છે, માની લો કે તમે સ્ટેટ કોટામાં એપ્લાય કરો છો તો તમારે લોકોને આ જ વેબસાઇટ જોવાની છે, MEDADM Gujarat, એમાં મેડિકલ અને ડેન્ટલ. એમાં તમે લોકો જોઈ શકો છો કે એમડીએસની આખી પ્રક્રિયા છે એ પૂરી થઈ ગઈ છે. ક્લિયર થઈ ગયું? અને હવે આમાં સંપૂર્ણ અપડેટ છે એ તમને લોકોને આમાં જ આવી જશે. ક્લિયર થઈ ગયું? તો જો તમને આ વિડીયો વિશેની કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલમાં નવા હોય તો આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.